RAJKOT જિલ્લાના ધોરાજી ખાતે અવેડા ચોક પાસે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પોરબંદર લોકસભાના ઉમેદવાર શ્રી અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબનું ધોરાજી શહેર અને તાલુકા ભાજપ ચૂંટણી કાર્યાલય ઉદ્ઘાટન GUJARAT પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરતભાઈ બોઘરાના વરદ હસ્તે કરાયું હતું. આ પ્રસંગે રાજુભાઈ બાલધા, વિનુભાઈ માથુકિયા, જયસુખભાઈ ઠેસિયા, અમરીશભાઈ, કૌશિકભાઈ વાગડિયા, દિનેશભાઈ અમૃતિયા તેમજ શહેર તથા તાલુકા ભાજપના વરિષ્ઠ અગ્રણીઓ, સંગઠનના હોદ્દેદારો, પ્રદેશના હોદ્દેદારો, જિલ્લા મોરચાના હોદ્દેદારો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે પોરબંદર લોકસભા મત વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને દેશના આરોગ્ય પ્રધાન આદરણીય ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબના ધોરાજી શહેર અને તાલુકાના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અમારી સાથે ઉપસ્થિત હતા ડૉક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા. સમગ્ર સંગઠન અને ચૂંટાયેલા જનપ્રતિનિધિ ટીમ સાથે ખૂબ સુંદર વાતાવરણની અંદર ધોરાજીના આંગણે આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને સૌ ધોરાજીવાસીઓએ અમને કોલ આપ્યો છે કે પોરબંદર લોકસભાની ચૂંટણીમાં જે લીડ આવશે એમાં સૌથી વધારે લીડ ધોરાજી શહેર અને તાલુકાની હશે.
સાહેબ, સ્થાનિક ઉમેદવાર અને આયાતી ઉમેદવારનો જે પ્રચાર થાય છે, શું કહેશો?
ચૂંટણી એ મુદ્દા આધારે લડાતી હોય છે. ભારતીય જનતા પાર્ટી એ નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં લડાઈ લડે છે. હું ચોક્કસપણે કોંગ્રેસના મિત્રોને પણ કહીશ કે આવો, અમને દેખાડો કે તમારો વડાપ્રધાનનો ઉમેદવાર કોણ છે. આ ચૂંટણી એ વડાપ્રધાન કોને બનાવવાનું નક્કી કરવાની ચૂંટણી છે. વાત છે ઉમેદવારની, તો આદરણીય મનસુખભાઈ માંડવિયા વર્ષોથી GUJARAT ની રાજનીતિમાં કામ કરે છે. મહામંત્રી તરીકે એક એક તાલુકામાં એક એક ગામ સુધી એમણે પ્રવાસો પણ કર્યા છે અને અમારા રાષ્ટ્રીય નેતૃત્વ એ ભારત સરકારના જવાબદાર એકથી પાંચ મંત્રીઓમાંના આરોગ્ય મંત્રી પણ છે. જ્યારે રાષ્ટ્રીય નેતા ચૂંટણી લડતા હોય ત્યારે સમગ્ર પોરબંદર મત વિસ્તારના લોકોમાં એક ઉત્સાહ છે. અમારા આગેવાનોએ વિનંતી કરી મનસુખભાઈને કે તમે અહીંયા લડવા માટે આવો ને આ વિસ્તારના લોકોમાં એક અલગ પ્રકારનો ઉત્સાહ છે. એક બાજુ મનસુખભાઈ માંડવિયાનો અનુભવ, ભારત સરકારનું પ્રતિનિધિત્વ અને નરેન્દ્રભાઈ મોદીના ટીમના સાથી તરીકે અહીંયા છે. જ્યારે સ્થાનિકની વાત આવતી હોય તો સ્થાનિક આ ગ્રામ પંચાયતની કે નગરપાલિકાની ચૂંટણી થોડી છે કોઈ સ્થાનિક મુદ્દા પર ચૂંટણી લડાય. આ તો રાષ્ટ્રીય લેવલે વડાપ્રધાન કોને બનાવવા નક્કી કરવા માટેની ચૂંટણી છે. ત્યારે ધોરાજીથી હું સમગ્ર પોરબંદર જિલ્લાના મતદારોને વિનંતી કરું છું કે આ ચૂંટણી એ દેશના વડાપ્રધાન નક્કી કરવાની ચૂંટણી છે. આપણા પ્રતિનિધિ નરેન્દ્રભાઈ મોદી સાહેબની ટીમમાં બેસવાના છે ત્યારે આપણા પંથકનો જબરદસ્ત વિકાસ થવાનો છે, આપણો પડઘો ત્યાં પડવાનો છે. ત્યારે આ પ્રકારની કોંગ્રેસ પાસે કોઈ મુદ્દા નથી, કોંગ્રેસ પાસે કોઈ એજન્ડા નથી, કોંગ્રેસ પાસે કોઈ નેતા નથી, એટલે આ પ્રકારના હંબક મુદ્દાઓ ચલાવવાનો પ્રયત્ન કરે.
હાલ જે ક્ષત્રિય સમાજ વિરોધમાં છે તો કેટલું ભાજપને નુકસાન જશે?
ભારતીય જનતા પાર્ટી એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓના પરિવાર છે. બધા જ સમાજ અમારી સાથે છે અને નાના મોટા પ્રયત્નો પણ ચાલી રહ્યા છે. ભવિષ્યમાં પણ બધા ભેગા મળીને નરેન્દ્રભાઈ મોદીને અને દેશ હિત માટે, રાષ્ટ્રભાવનાને મજબૂત કરવા માટે સો ટકા અમને સમર્થન કરશે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.